આજે રાઘા ચારણ સમાજમાં જે ઉત્સવ મનાવવામાં આવ્યો એ અમે મોર દાદાના, અમિયા દાદાના, લાધા દાદાના મંદિરમાં પ્રતિષ્ઠા, પ્રાણ પ્રતિષ્ઠા કરી અને આ આટલો સરસ કાર્યક્રમ થયો એના માટે માતા શ્રી દેવલ માતાજી અને અખિલ કચ્છ ચારણ સમાજ, મુંદરા ચારણ સમાજ, એમનો ખૂબ ખૂબ આભાર.
પ્રતિષ્ઠા કરી.
ઘણી મહેનત કરી એમણે અને ગામો ગામના બધા લોકોને ભેગા કર્યા અને આજે આજે અપિયા જેવો આટલા વર્ષોથી ચાલતો હતો એ આજે ધોવાઈ ગયો. એ બધું જસ બધા ચારણ સમાજના અને માતાજીને આપીએ છીએ. એ બદલ બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.
આજનો દિવસ એ અમારા માટે એક કુંભ સ્નાન જે હમણાં પોષ પૂર્ણિમા આજે છે અને એ પોષ પૂનમના કુંભ સ્નાન કરવા માટે કરીને આખો ભારત જ્યારે ગયો છે પ્રયાગરાજ, ત્યારે રાઘા ગામ આજે પ્રયાગરાજ જેવું લાગે છે અમને. અને આ જ્ઞાતિ ગંગામાં સ્નાન કરવાનો અવસર અમને આઈ શ્રી દેવલમાની પ્રેરણાથી, મોરદાદા, આમિયા દાદા અને લાધા દાદાની પ્રેરણાથી અમને આ ગામમાં આ ઉત્સવ ઉજવવાનો મોકો મળ્યો. અને આ ગામ છેલ્લા સાડા ચારસો વર્ષથી જે જે ગામો એમની સાથે અણબનાવો હતા એ અણબનાવોને જે જે માણસો આ ગામનું પાણી નહોતા પીતા એ અહીંયા આવીને આજે અહીંયા પ્રસાદ લીધો. અહીંયા આમિયા દાદાની, મોર દાદાની, લાધા દાદાની સ્થાપના થઈ અને એ સાથે ચારણ સમાજની એકતા અને એકતા માટેના પ્રયત્નો કચ્છ ચારણ સમાજ અને આ સમગ્ર કચ્છ અને સાધુ સંતોએ જે એમાં ભાગ લીધું અને એમાં જે સફળતા મળી છે એ એ જોઈને અમે ધન્યતા અનુભવીએ છીએ. ભવિષ્યમાં આનાથી પણ વિશેષ સારા કાર્યો આ ગામમાં થશે એવી અમને ખાતરી છે. આ ગામ પ્રગતિથી થોડોક વિહોણો રહી ગયો હતો, એક પછાત રહી ગયો હતો, એની સાથે આજે અમને ચારણ સમાજ સાથે ભળતું જોઈને ખૂબ આનંદની લાગણી અનુભવી છે. આજ આ ગામની અંદર જે તમે જે રીતે કહો છો એ રીતે ગામમાં જે અપિયાનો પ્રશ્ન હતા એ અપિયો પૂર્ણ થયો. અહીંયા અહીંયા અમી છાંટણા થયા. આજ જ્યારે અમારી બાજુમાં રાવળદેવ ઉપસ્થિત છે તો એ રાવળદેવના સાત સાત જણા એમાં આહુતિ આપી હતી અને એ આહુતિને વર્ષો પહેલાં જે થઈ ગઈ છે એની ભૂલ અને એ ભૂલની પશ્ચાતાપ કરી આ દાદા મોર કને માફી માંગી અને એ દાદા મોરે અહીંયા પધરામણી કરી અને એનાથી કરીને આ ગામની પ્રગતિ થશે. સાથે સાથે ચારણ સમાજ અને સાધુ સમાજે એમાં બહુ જ સહયોગ કર્યો છે. તેમાં મૂળ આઈ શ્રી દેવલમાં જ્યારે આજે છેલ્લા અઠ અઠવાડિયાથી કચ્છના ગામે ગામ ખૂંદી વળ્યા છે અને ગામે ગામમાંથી એક ગામમાંનો અપ્યો નહોતો, એમાં કઈ ગામમાં અત્યા હતા, એમાં આમાં આમાં ભુજપર હોય, ઝરપરા હોય, કોડા હોય, ભાડા હોય, એવા અનેક ગામો સાથે અણબનાવો જે હતા અપિયા, એ અભિયાને આજે અહીંયા અમી છાંટણા કરીને પૂર્ણ કર્યા છે. અને ચારણ સમાજે એવો નિર્ણય કર્યો છે કે હવેનો કોઈ પણ આ રાગા કામ સાથે અપિયો ન રાખવાનો ઠરાવ પણ કર્યો છે.
અપિયા આજના આ સમયમાં હવે બિનજરૂરી છે અને જે અપૈયો હતો એ ક્યારેક એવો જરૂરી હશે કે કોઈ અણબનાવ બને તો એ સમાજની વચ્ચે ટકરાવ ન થાય અને એ એકબીજાથી દૂર રહે, તો અમુક સમય સુધી એ એકબીજામાં હળે ભળે નહીં તો કોઈ વૈમનસ્ય ઊભું ન થાય. વૈમનસ્યને અટકાવવા માટે એ પહેલાંના સમાજમાં એવી વ્યવસ્થા કરવામાં આવી હતી કે એ એનાથી અમુક સમય દૂર રહે એટલા માટે અપૈયો કરવામાં આવતો હતો. પરંતુ આ ઘણા બધા વર્ષો વીતી ગયા પછી એ અત્યારની હાલની પેઢીને એ અપૈયા સાથે કંઈ સીધો સંબંધ હોતો નથી. છતાં પણ એ શ્રદ્ધા અને અંધશ્રદ્ધાની વચ્ચે ક્યારેક ક્યારેક સમાજ એ ફંટાઈ જતો હોય અને આ શ્રદ્ધા અને અંધશ્રદ્ધાની જે પાતળી ભેદરેખા છે એ પાતળી ભેદરેખામાં આ સમાજ જ્યારે અટવાયેલો હતો એમાં આઈ શ્રી દેવલમાં એ પહેલ કરી અને સમાજ અખિલ કચ્છ ચારણ સમાજના તમામ આગેવાનો અને ઘણા બધા એવા લોકો કે જેમણે લાધા અહીંયા અત્યારે જે લાધાપેટ, મોરપેટ જે બધા હતા એમાં અમે બધા લાધાના વંશજો છીએ, લાધા દાદાના વંશજો છીએ. તો અમને બધાને પણ આ વાત આઈ શ્રી દેવલમાં દ્વારા જ્યારે કહેવામાં આવી ત્યારે આપણે અમે બધાએ પણ નક્કી કર્યું કે હવે આ અપૈયો કોઈ બિનજરૂરી છે, અપૈયાનો કોઈ અત્યારે અર્થ નથી. એટલે અમે બધા આજે અમારા ભાઈઓ સાથે આમ તો મળતા જ હતા, એવું નહોતું કે અમે નહોતા મળતા, પરંતુ એક જાહેરમાં મળવું એ એનાથી છુપાઈ છુપાઈને અત્યારે મારી બાજુમાં જે રામભાઈ ઊભા છે, આજથી વર્ષો પહેલાં હું એમના ઘરે જમી આવ્યો છું, એમના ઘરે રહી આવ્યો છું, પરંતુ જાહેરમાં જ્યારે કહેવું હોય તો કે આ રાગાના છે એને હાથ ન દેવાય. આ જે એક બીક હતી એ લોકોના મનમાંથી એ બીક કાઢવા માટેનો આઈ શ્રી દેવલમાએ જે પ્રયાસ કર્યો અને એમાં આજે આ જે માહોલ જે થયો છે, આજે જે પહેલ થઈ છે, તો એ ખૂબ આનંદદાયક છે. આવનારા સમયમાં પણ જ્યાં જ્યાં હજી આવા કંઈક નાના મોટા જે અણબનાવો હશે, લોકો જે અપૈયાને માનતા હશે એ બધાને સમજાવવાના પ્રયાસો થશે અને એના માટેના આ આગળ ઉપર પણ પ્રયાસ થશે.
રાઘા ગામની અંદર આજે જે આ ગતગંગા વહી રહી છે, તેની અંદર વર્ષો જૂનો જે એક અપૈયો હતો એના માટે થઈ એને સમાજની અંદર આ ગામનો વિલય થઈ જાય અને ભાઈચારો સક્ષમ થાય તેના માટે અમે ધર્મ રક્ષણ, ચારણ સમાજના ધર્મગુરુ તરીકે ધર્મનું રક્ષણ થાય અને સમગ્ર સમાજ એકત્રિત થાય તે માટે આને વિલય કરવામાં આવ્યો છે. અને માતાજીના અસીમ કૃપા, દેવલ માતાની હાજરીમાં, ધર્મગુરુઓ, સમાજના અગ્રણીઓ, પ્રમુખશ્રીઓની હાજરીમાં અપૈયાને વિલય કરવામાં આવ્યો છે.
ગામમાં, રાઘા ગામમાં જે કાર્યક્રમ યોજાયો એ કાર્યક્રમ આજે જે કાર્યક્રમ હતો ને એ અમને પણ ખબર નથી, કંઈક અમારી ચાર પાંચ પેઢીઓને ખબર નથી કેટલા વર્ષોથીનો જૂનો હતો આ બધો. એ આજે અપિયો હતો જે જૂનો અમુક દેવ રાવળ દેવનો હતો, મોર દાદાનો હતો, લાધા દાદા, અમી દાદા, એ જે અમારે અમને તો ખબર નથી, ઘણા જૂના વર્ષોથી હતો. એ આજે મા શક્તિઓ દેવલમાં જેવા મા સમાજના આગળની કચ્છ ચારણ સમાજ એના આશીર્વાદ અને એની આ મહેનતથી કરી અને આજે એ સફળ થયો છે. આજ યજ્ઞ ભૂદેવના આજે યજ્ઞ યોજાયો હતો, આજે બધા ચારણના ચારણો બધા આવ્યા હતા, વડીલો આવ્યા હતા, સાધુ સંતો બધા અમને જે આશીર્વાદ આપ્યા એવો આજે એ બધાનો અમે આભારી છીએ. અને આ જે મા સોનલના જે આદેશ હતા એનો પાણી જે માના વિચાર હતા કે ચારણ એક ધારણ થાય, આજે ચારણ સમાજ, ચારણ કચ્છ સમાજ એ આજે એને પાણી આપવાનો પ્રયાસ કર્યો અને એ એનામાં એક ચારણ એક થાય એમાં એની સફળતામાં આજે અમને નેવું ટકા પંચાણું ટકા જેવો સફળતા મળી ગઈ અને બધા એક થયા અને બધાના વડીલોના આશીર્વાદ મળ્યા અમને. એ બદલ અમે બધા ચારણ કચ્છ સમાજના દેવલમાના અને બધા વડીલો જે આવ્યા, બધા અમારા કુટુંબજનો આવ્યા, રાવર દેવો આવ્યા અને જે અમને આશીર્વાદ આપ્યા એના અમે આભારી છીએ. એને અમે હાથ જોડીને વિનંતી કરીએ, પગે લાગીએ છીએ કે અમને અમારો કોઈ પણ આવો જ સમાજ જો સાથમાં રહેશે અને જો આવો જ સમાજનો સપોર્ટ મળશે તો કોઈને પણ કાંઈ ક્યાં પણ કોઈને કોઈ ક્યાંક દુઃખી થવાનો વારો જ નહીં આવે. જો આવી રીતે બધા સહમત થશે ને તો કોઈને ક્યાં દુઃખી થવાનો એ વારો જ ના આવે. ચારણ સમાજ તો ઘણા બીજા માટે પણ સહમત થયો છે તો પોતાના માટે ન થાય, એ તો થાય જ. એટલે એ એનો અમે આભાર માનીએ છીએ. જય માતાજી, જય સોનલમાં, જય મોર દાદા, જય લાધા દાદા, જય અમી દાદા, જય પાદ રાવળદેવ, જય દેવલમાં અને જય સતીમાં. બધાને અમે જય જોગણમાં, કુળદેવીની જય બોલી અને મારી વાણીને વિરામ આપીશ.